નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર એક છે, સાથે જમીએ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેનો ફોટો અહીંયા આપણને આપવામાં આવેલો છે. આ પ્રમાણેની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે. આની અંદર તમે અહીંયા જોશો તો આ ધોરણ પાંચની દરેક પ્રવૃત્તિ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, સાથે જમીએ. હવે અહીંયા તમે જોઈ શકો છો આપણને કેટલાક પ્રશ્નો પૂછવામાં આવેલા છે. એ દરેક પ્રશ્નોના ઉત્તર આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે લખવાના છે. એ લખીએ એના પહેલાં એક ખાસ સૂચના કે ધોરણ પાંચની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનની બુક તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો આપણે કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે, એના ઉપર તમે ફોન કરી કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો તો અહીંયા આપણને પહેલો સવાલ આપવામાં આવેલો છે કે તમારા ઘરે કેટલા સભ્યો છે તે નોંધો. તો જો અહીંયા મેં લખ્યું છે કે ભાઈ અમારા ઘરે છ સભ્યો છે, મમ્મી, પપ્પા, ભાઈ, ભાભી, હું અને દાદી. હવે તમારા ઘરે આના કરતાં વધારે અથવા તો ઓછા સભ્યો હોય તો તમે એ લખી શકો. ત્યાર પછી આગળ, તમારા મમ્મી કે બા કેટલી રોટલી કે રોટલા બનાવે છે સંખ્યા લખો. તો મારા મમ્મી કે બા એક સમયે એટલે કે બપોરે ખાવા માટે સોળ રોટલી બનાવે છે અને સાંજે અઢાર રોટલી બનાવે છે. તમારા મમ્મી અથવા તો તમારા ઘરે પ્લસ માઇનસ રોટલી બનતી હોય વધારે ઓછી તો તમે એ પણ લખી શકો. ત્યાર પછી રોટલી કે રોટલા બનાવવામાં શેની અને કેટલી માત્રામાં ઉપયોગ થાય છે તે નોંધો. તો રોટલી બનાવવામાં ઘઉંનો લોટ, તેલ અને પાણી જેટલી રોટલી બનાવવી હોય એ પ્રમાણમાં લેવું જોઈએ. અને રોટલો બનાવવા માટે બાજરીનો લોટ, મીઠું અને પાણી એક રોટલો બને એ પ્રમાણમાં લેવું જોઈએ, કારણ કે રોટલો એક એક જે હોય એનો લોટ બનાવતો જવાનો હોય અને એક એક રોટલો ઘડતો જવાનો હોય એટલે કે શેકતો જવાનો હોય. જમતા સમયે શું શું કાળજી રાખવી જોઈએ? તો જમતા પહેલાં હાથ પગ વ્યવસ્થિત ધોઈને જમવા બેસવું. જમતી વખતે હંમેશા આસન પાથરીને જ જમવા બેસવું જોઈએ અથવા તો ડાઇનિંગ ટેબલ પર વ્યવસ્થિત જમવા બેસવું જોઈએ. જમવાની કોઈ પણ વસ્તુ ઢોળાય નહીં તેનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ખૂબ જ ચાવી ચાવીને જમવું જોઈએ. જમતા જમતા વાતો ન કરવી જોઈએ અને જમતી વખતે ટીવી પણ ન જવું જોવું જોઈએ.
ચાલો, ત્યાર પછી તમે રોટલી કે ભાખરી કે રોટલો બનાવ્યો છે? તો જવાબ આવશે હા, જ્યારે મારા મમ્મી ઘરની બહાર અથવા તો બહાર ગામ ગયા હોય ત્યારે હું રોટલી અથવા તો ભાખરી બનાવું છું. તમે ઘરના બધા સભ્યો સાથે જમો છો? તો જવાબ આવશે હા, અમે ઘરના બધા સભ્યો સાથે સાંજે સાથે જમીએ છીએ. બપોરે મારા પપ્પા કામ પર અને હું શાળાએ જતી હોવાથી અમે સાથે જમી શકતા નથી. એક સમયનું જમવાનું બનાવવામાં કેટલા સાધનોનો ઉપયોગ થયો તેની નોંધ કરો. તો રોટલી બનાવવા કથરોટ, ગેસનો ચૂલો, લોઢી, ચીપિયો, પાટલી, વેલણ, પાણીનો ગ્લાસ વગેરેની જરૂર પડે છે. જ્યારે શાક બનાવવા માટે તપેલી, કુકર, ચમચો, પાણીનો ગ્લાસ, ચૂલો, મસાલાઓ માટે મસાલિયું, શાકભાજી સમારવા છરી, ડીશ વગેરે. સલાડ બનાવવા માટે છરી, ડીશ, મસાલાના ડબ્બા વગેરેની જરૂર પડે છે. જમવાનું વધે તો તેનો શું ઉપયોગ કરવામાં આવે છે? તો વધેલો ખોરાક બગડી જાય તેમ ના હોય તો બીજા ટકે ઉપયોગમાં લઈએ છીએ. બગડે તેવી વસ્તુ હોય આજુબાજુમાં અથવા તો પડોશમાં આપી દેવામાં આવે છે અને જો વધારે માત્રામાં ખોરાક પડ્યો હોય તો રોડ પર રહેતા ગરીબ લોકોને વહેંચી દઈશું. ત્યાર પછી તમે નિયમિત કોઈ પશુ પક્ષીને ખાવા માટે રોટલી કે રોટલો આપો છો? તો જવાબ આવશે હા, મારા ઘરે સવારે નિયમિત એક રોટલી ગાય માટે અને એક રોટલી કૂતરા માટે બને છે, જે નિયમિત તેને આપવામાં આવે છે. ત્યાર પછી અંતે તમે જોશો તો વિદ્યાર્થીની સહી, તારીખ, વાલીની સહી અને શિક્ષકની સહી આપવામાં આવેલું છે. તો મિત્રો, આ જે અહીંયા આપણે પ્રવૃત્તિ નંબર એક છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના પ્રવૃત્તિ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.